નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે વોકેબ શો અને એનો એપિસોડ નંબર 9, આઠમો એપિસોડ છે એ I think તમે જોઈ ગયા છો. શું હતું કે ભાઈ વાય છે તો એનો ઉચ્ચાર ક્યારે ય, ઈ અને આઈ કરવો. બહુ સુપર હિટ ગયો એ, બરોબર? ફ્લોપ નહીં, સુપર હિટ. હજી એ લેક્ચર તમે નથી જોયો તો પેલા એ જોઈ લ્યો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે અને સાથે સાથે આપણે સ્પોકનના તમામ પ્રકારના લેક્ચર્સની લિંક પણ નીચે આપેલી છે, તો એ પેલા વિડીયો જોઈ લ્યો. અને વોકેબ શોનો આપણે નવમા નંબરનો લેક્ચર પહોંચી ગયા છીએ. આપણે વોકેબ શો એટલે શું? તો કે સ્પેલિંગ્સ આપણને યાદ રાખવા બહુ મુશ્કેલી પડતી હોય છે, તો આ સ્પેલિંગને સરળતાથી કેમ યાદ રાખવા અને એના માટેના જે તમામ પ્રકારના નિયમો હોય છે એ નિયમો હું અહીંયા રજૂ કરતો હોય છે, જેનું નામ છે the vocab show. આપ સૌ પરિચિત જ છો, તો વધારે મારે કાંઈ આને શું કહેવાય એક્સપ્લેનેશનની જરૂર રહેતી નથી. આજનો ટોપિક શું છે કે ટીએચ, ટીએચ એટલે કે ટીએચ નો ઉચ્ચાર, વાય નો ઉચ્ચાર કેટલાય થાય તો ટીએચ ના ઉચ્ચાર થતા હોય ને, ક્યારે ધ થાય અને ક્યારે થ થાય. અહીંયા THEY છે તો ધ્યેય કીધું, ધ થયો ટીએચ નો ઉચ્ચાર. THINK તો થ થયો, થિંક. હવે સ્પેલિંગમાં ટીએચ નું ટેન્શન દૂર, પણ આ વિડીયો જોયા બાદ આ વિડીયોની અંત સુધી બન્યા રહેશો એટલે જરાય તકલીફ પડવાની નથી. તો તૈયાર જ છો? તો એની પહેલા આપણી જે પરંપરા છે, પરંપરા અનુશાસન જે કાંઈ છે એ, આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ખાસ સબસ્ક્રાઇબ કરી દો, બરોબર છે? એટલે પછી હવે આપણે આપણા લેક્ચરની શરૂઆત કરીએ. જેમ તમે પ્રેમ આપો છો એમ પ્રેમ આપતા જ રહેજો, મને મજા આવે ને તમને મજા આવે ને બધાને મજા આવે. તો વિડીયોની શરૂઆત કરીએ તો પેલા સૌ પ્રથમ કહેવાય ને કે પેલી સ્ટાઇલ તો કે ટીએચ, આના વિશે જ આજે આપણે આખો લેક્ચર છે, અંત સુધી બન્યા રહેશો એટલે ધ ને થ એકદમ કમ્પ્લીટ. શું કે છે કે ટીએચ ને ક્યારેક ધય વચાય છે અને ક્યારેક થ પણ વચાય છે. તો એના માટે શું ધ્યાનમાં રાખવાનું કે અહીંયા તમે જુઓ તો THE પછી, એટલે કે ટીએચ પછી ઈ આપેલો છે, જ્યારે અહીંયા ટીએચ પછી ખાલી જગ્યા આપેલી, એટલે આમાં કંઈક તકલીફ તો હશે કે ટીએચ પછી ઈ મૂકી દીધો છે તો વા કેમ નથી મૂક્યો? તો જોઈએ હવે શું કે છે નિયમ. બે બે જ નિયમ યાદ રાખવાના છે એટલે બધું રેડી. જ્યારે કોઈ પણ વર્ડ એટલે કે શબ્દ અંગ્રેજીનો, એ શબ્દમાં ટીએચ આપેલો હોય, એ શરૂઆતમાં હોય તોય ભલે ને છેલ્લે હોય તોય ભલે ને વચ્ચે હોય તોય ભલે, પણ જો ટીએચ પછી ઈ આવેલો હોય ને ત્યારે ટીએચ નો ઉચ્ચાર ધ થાય.
આ 90% શબ્દોમાં ફોલો થાય છે, બરોબર છે? તો બાકીના 10% એ પણ હું કહીશ, ચિંતા ન કરતા, 100% કમ્પ્લીટ જ કરવાનું છે. બીજો નિયમ શું કે છે? જ્યારે કોઈ પણ વર્ડમાં ટીએચ પછી ઈ સિવાયનો કોઈ પણ અક્ષર આવેલો હોય ત્યારે ટીએચ નો ઉચ્ચાર થ થાય છે. સમજાણું? ઈ ઈ ઈ એક યાદ રાખવાના આપણે, ઈ ઓલા આપણા ઈ, બરોબર છે? એટલે ટીએચ પછી જ્યાં પણ ઈ હોય ત્યારે એનો ઉચ્ચાર ધ થાય અને ટીએચ પછી ઈ સિવાયનો કોઈ પણ અક્ષર હોય ને ત્યારે એનો ઉચ્ચાર થ કરવાનો. તો જોઈએ, પણ જો મેં તમને કીધું હતું ને કે આ બે જે નિયમ છે ને, આ 90% શબ્દોમાં આ ટ્રીક ફોલો થાય છે, જ્યારે 10% વર્ડમાં આ ટ્રીક ફોલો નથી થતી. તો ભાઈ 10%નું સાહેબ તો કયો, કહું કહું કહું, ચિંતા ન કરો. 10% વર્ડ્સમાં એ જે કહેવાય અપવાદ છે. હવે અપવાદ કોને કહેવાય? કે જેમાં કોઈ નિયમ ન લાગુ પડતા એવા અપવાદ કહેવાય. ઘણા હોય ને ક્લાસમાં કે ભાઈ એને કોઈ દી નિયમ લાગુ જ ન પડ્યા હોય, સાહેબ કે તો કીધા રાખે, બરોબર? એ અપવાદ. તો અહીંયા અપવાદ હોય ભાઈ, બધી અપવાદ હોય, ભણવામાં હોય તો અહીંયા હોય, બરોબર? 90% વર્ડ્સની તો આ સોલ્યુશન થઈ ગયું. 10% વર્ડ્સ છે એ હું તમને હમણાં આપી દઈશ, એટલે એ પણ સોલ્યુશન એટલા જ યાદ રાખી લેવાનું, બાકી પૂરું. એના સિવાયના બીજા વર્ડ્સ છે નહીં. હવે જો પણ મેઇન વસ્તુ આપણે કે ભાઈ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે ફક્ત 299 રૂપિયામાં. વિદ્યાર્થી મિત્રો, હું સ્પોકનનો લેક્ચર આપણે એમ કહેવાય ને કે આ મફત જ કહેવાય એક પ્રકારનું. આપણી એપ્લિકેશન છે એમ the learning app, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. 299 રૂપિયામાં એક વર્ષ માટે આવતા પાંચમા મહિના સુધી હું તમને અંગ્રેજી ફક્ત 299 રૂપિયા મફતમાં જ શીખવાડીશ, એમ જ કહું છું, બરોબર છે? ફક્ત 299 રૂપિયામાં દર અઠવાડિયે મારો લાઈવ લેક્ચર હશે. તમને તમામ પ્રકારની જેટલા પણ સ્પોકન ઇંગ્લિશ છે, જેટલા પણ વોકેબ્સો છે, એ બધાની પીડીએફ તમે 299 રૂપિયાનો કોર્સ લીધો એટલે બધું એને ફ્રી, બરોબર છે? સાથે સાથે આપણે ટૂંક સમયમાં બુક પણ આવવાની છે, એટલે એ બુક આવશે તો એ જેને કોર્સ ખરીદી લીધો છે તો એને પણ એમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, 2-4 મહિનામાં આવી જશે, બરોબર? હ્યુજ ડિસ્કાઉન્ટ છે, પઢાઈ અબ રૂકેગી નહીં. અને ખાસ આ નંબર તમને દેખાતા હશે 9727292392, મારા જ નંબર છે, હું જ ફોન ઉપાડીશ 8 વાગ્યા પછી, સાંજે 8 વાગ્યા પછી કોલ કરજો. એટલે શું ટૂંકમાં હું ફ્રી હોય ને તમે ફ્રી હોય ને તો વાત પણ કરી શકીએ, બરોબર? એટલે 299 રૂપિયાનો કોર્સ આજે જ લઈ લ્યો. સ્પોકન ઇંગ્લિશ હજી આ બેઝિક શરૂઆત થઈ છે. દર અઠવાડિયે લાઈવ લેક્ચર કોણ કરાવે પેલા મને ઈ કયો, કોઈ યુટ્યુબર કરાવતા હોય તો મને કહેજો, બરોબર છે? કોઈ ન કરાવે 299 રૂપિયા. સાથે સાથે વોટ્સઅપની ફેસિલિટી, ભાઈ તમારે કઈ પ્રશ્ન છે તો એ સોલ્યુશન આપી શકું, બરોબર? બધું આવી જ રીતે આના કરતા પણ સહેલી રીતે તમે મને પ્રશ્ન પૂછી શકશો લાઈવ, સર આમાં આમ કેમ થયું? ફક્ત 299 રૂપિયામાં.
હવે આગળ, હા, ઘણા એમ હોય કે સર, મારે સ્પોકન નો કોર્સ હતો પણ મારે આ બધું મટીરિયલ જોતું હોય તો મટીરિયલ્સ જોતું હોય તો એના માટે પીડીએફ્સ કોની કોની? વોકેબશો, સ્પોકન ઇંગ્લિશ અને કોમ્પિટિટિવ એક્ઝામમાં જે અંગ્રેજી ગ્રામર આવે એનું જે મટીરિયલ છે એ ફક્ત આપણે 99 રૂપીઝમાં જ આપીએ છીએ. તો સાહેબ, બોલો, 299 વાળો કોર્સ લીધો એને આ લેવાનું નહીં. એ 299 વાળો કોર્સ લેશે ને એને તો આ કોર્સ નથી લેવાનો, એને આ ફ્રીમાં આવશે. તો 299 માઇનસ 99 એટલે વધ્યા કેટલા? 200. તો ઓલો 200 રૂપિયામાં કોર્સ થઈ જાય, તો ઈ કરે આના કરતા. પણ તમારી ઈચ્છા ભાઈ, અને ગમે તો જ લેવાનું. આપણે અહીંયા ફ્રી કન્ટેન્ટ પણ મૂકેલું છે, એક બે પીડીએફ, આમાં વિડીયો મૂકેલા, જોવો. આપણા યુટ્યુબના તમામ વિડીયો જોવો. ગમે તો જ આમાં લેવાનું, ફરજિયાત કોઈ નથી. પણ એકવાર આ નહીં લ્યો તો પછી આવતા વર્ષે પછતાશો કે અરે અરે, આ કરી લીધું હોત તો બહુ સારું હતું, બરોબર? એટલે 99 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ ગમે અહીંયા આપણે વાપરી નાખતા, 299 આપણે ગમે અહીંયા વાપરી નાખતા, પણ યોગ્ય જગ્યાએ વાપરીએ તો આપણને ને આપણને ફાયદો છે. ચાલો, હવે આગળ વધીએ કે TH નો ધ સાઉન્ડ ક્યારે આવે એના એક્ઝામ્પલ મેં તમને કહી દીધું કે TH પછી ઈ હોય તો એનો સાઉન્ડ શું કરવાનો? ધ ખાય. જો હવે TH પછી ઈ છે તો આને શું વચાય? The. The વાંચીએ છે. TH પછી ઈ તો દે. જોયું? TH પછી ઈ તો દે. TH પછી ઈ છે તો દેર. TH પછી ઈ છે દેર. TH પછી ઈ છે ધેન. TH પછી ઈ છે ધેમ. TH પછી ઈ છે these. TH પછી ઈ છે ધેમસેલ્વ્સ. TH પછી ઈ છે ધેરફોર. TH પછી ઈ છે, જો વચ્ચે આવ્યો, ફાધર. TH પછી ઈ છે મધર છે. બધાયમાં તમે જુઓ, TH પછી ઈ છે એમાં TH નો ઉચ્ચાર ધ થાય. હજી જુઓ, બ્રધર, TH પછી ઈ, ટુગેધર, TH પછી ઈ, આઈધર, TH પછી ઈ, નાઈધર, TH પછી ઈ, અધર, TH પછી ઈ. જો આ TH નો સાઉન્ડ કરાવું છો હું બધે. પછી વેધર, TH પછી. જેટલા પણ આવા શબ્દો તમને દેખાય છે એમાં જુઓ TH પછી શું છે? પણ મેં કીધું ને, અપવાદ કોના? ધના. અહીંયા TH પછી ઈ નથી છતાં પણ આને ધીસ વચાય છે. ધ, ધજાન ધ. હવે તમને સર, તમે તમને એમ કીધું TH પછી ઈ હોય તો જ ધ કરવાનો, પણ આટલા એક્સેપ્શનલ કેસ કહેવાય, એટલે કે અપવાદ કહેવાય. તો આટલા યાદ રાખી લીધા એટલે આ ધ વાળા એટલા જ છે કે TH પછી ઈ નથી છતાં એને ધ વચાય છે. That, the ધજાન the, those, the ધજાન the. તો TH પછી ઈ નથી સાહેબ, તોય કેમ? અપવાદ મેં કીધું ને. તો આટલા અપવાદ છે, આટલા અપવાદ કરી લીધા ને એટલે એ ઓલા સિવાયના બધા છે. Though, although, clothing, rhythm, healthy, worthy, soothing છે. તો આ બધાય શબ્દો છે એ બધાયમાં TH પછી ઈ નથી છતાંય TH નો ઉચ્ચાર ધ થાય છે. આ અપવાદ છે.
હવે આગળ વાત કરીએ તો આગળ છે ટીએચ નો ઉચ્ચાર થ ક્યારે થાય? તો જુઓ, ટીએચ પછી ઈ નથી એટલે આપણે થિંક, થ થર્ડ નો થ. ટીએચ પછી યુ છે, ઈ નથી એટલે થર્સડે. થર્સ્ટી, ટીએચ પછી ઈ નથી એટલે થ થ થર્ડ નો થ. થ્રો, થીક, જો ક્યાંય ટીએચ પછી ઈ નથી. થંબ, થ થર્ડ નો થ. Thank, thank you, thin, three, 30, through છે. બધાયમાં ટીએચ પછી ક્યાંય ઈ છે નહીં. પછી થોન, થંડર, થ્રેડ, જો ક્યાંય. હવે તમને તો સાહેબ અહીંયા ઈ છે, અરે ઈ નથી, તો આર પછી છે, જો ટીએચ પછી નથી. Thing, thousand, bath, path, truth. હવે આમાં છેલ્લે જો ક્યાંય ઈ નથી, છતાંય પણ જોયું ને, એમાં છેલ્લે ઈ તો છે નહીં એટલે થ જ કરવાનો હોય. સ્મૂથ, થર્ડ અને 30. પણ જેમ ઓલાના અપવાદ હતા એમ આમાં અપવાદ છે. શું કે ટીએચ પછી ઈ છે તો આનો ઉચ્ચાર તો સાહેબ ધ થવો જોઈએ ને, આપણે નિયમ જોયા નહીં, પણ એમાં આટલા જે શબ્દો છે આટલા આના અપવાદ છે કે ટીએચ પછી ઈ છે ને છતાંય એનો ઉચ્ચાર થ થર્ડ નો થ થાય છે. Thermos, theory, theatre, theme, thermal, therapy, thermometer, panther, પછી પથેટિક, સિમ્પથી, પછી મેથેમેટિક, હાઇપોથેટિક. બસ આટલા શબ્દો યાદ રહે ને, અને ઓલાના અપવાદ એટલા યાદ રાખી લેવાના, બાકી બધાયમાં ઓલા નિયમ લાગુ પડે. તો કેટલા શબ્દ છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12 શબ્દો આના છે અને 10 શબ્દો ઓલા છે. બસ 20 શબ્દો યાદ રાખી લો એટલે ટીએચ વાળો તમારું તમામ પ્રકારનું નોલેજ તમને આવી જ જશે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. અને આના બાકીના જે તમામ પ્રકારના જે શબ્દો છે ટીએચ વાળા, એ બધાયનો વિડીયો આપણે નેક્સ્ટ પાર્ટ ફક્ત રીડિંગ માટે, બરોબર? એટલે આપણને ખ્યાલ આવે, બહુ નાનકડો છે, ફક્ત રીડિંગ માટેનો હશે. એ આના પછીનો લેક્ચર આપણે મૂકીશું એટલે તમને ખ્યાલ આવે. પણ સ્ટુડન્ટ્સ ખબર પડી ગઈ છે કે ટીએચ નો મિનિંગ છે એ ક્યારે થ થાય ને ક્યારે ધ થાય, સમજાઈ ગયું? તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો અને ખાસ આજે ના જે સ્પોકનમાં મારી સાથે જોડાઈ જાજો, જેથી કરીને બહુ મોડું ન થઈ જાય, બરોબર? જાગ્યા ત્યાંથી સવાર 299 રૂપિયા, એમાંય 99 તો બાદ થઈ જાય ઓલા પીડીએફ ના. 200 રૂપિયામાં જ ફક્ત આખું વર્ષ આવતા પાંચમા મહિના સુધી આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ કરાવવાના છીએ. તમામ પ્રકારનું એકદમ બેઝિક લેવલથી આપણા વિડીયો જોઈ લેવાના, ગમે તો જ લેવાના. ઓકે, તો નવા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી thank you, ધન્યવાદ.